Harshad Popat, General Secretary, L I C Employees Union, Rajkot. આજે દેશના પચીસ કરોડથી કર્મચારીઓ, કામદારો, વધુ કામદારો, કર્મચારીઓ હડતાલ ઉપર છે. મુખ્ય માગણીઓ છે, પ્રાઇવેટાઇઝેશનનો વિરોધ કરીએ છીએ. દરેકને અ, સમાન પ- પગાર, જે છવ્વીસ હજાર મિનિમમ પગાર મળવો જોઈએ, એ પગારની અમારી માગણી છે. દરેકને પેન્શનનો અધિકાર હોવો જોઈએ. કોન્ટ્રાક્ચ્યુઅલાઇઝેશન જે જોબ ઉપર જે દેશ જઈ રહ્યો છે એનો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે જો સેફ નોકરી નહીં હોય તો જે નોકરિયાત છે એના પરિવારને કોઈ શાંતિ, સુખ શાંતિ નહીં મળે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ. એલઆઈસીમાં જે મુખ્ય માંગણીઓ છે, તો હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈ કરવાની જે એલઆઈસીની વાતો ચાલી રહી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે એલઆઈસીમાં હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈની કોઈ જ જરૂર નથી. આજે ચિમોતેર ટકા એફડીઆઈ છે, પણ જે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં અત્યાર સુધીનું એફડીઆઈ ટોટલ છે એ બત્રીસ પોઈન્ટ પાસઠ ટકા સુધી પહોંચ્યું છે. એટલે હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈ કરીને શું સરકારને લઈ લેવાનું? અને હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈ થશે તો વિદેશી કંપનીઓ ડાયરેક્ટ સીધી બિઝનેસમાં આવી જશે અને જે કઈ નફો છે એ પોતે પોતાના વિદેશમાં લઈ જશે. અમારો એનો સખત વિરોધ છે. ઓગણીસો છપ્પન પહેલા જે પરિસ્થિતિ હતી એ જ સર- પરિસ્થિતિ સરકાર લઈ આવવા માંગે છે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ. અમારા ઇન્ડસ્ટ્રીમાં રિક્રુટમેન્ટની ખૂબ જ જરૂર છે, કારણ કે ઘણા સમયથી પ્રોબ્લેમ છે. અ, ઘણા બધા કર્મચારીઓ રિટાયર્ડ થઈ રહ્યા છે, સામે નીચે કોઈ રિક્રુટમેન્ટ આવતી નથી, એટલે એના કારણે અમારી સંસ્થા નબળી પડી. જે સંસ્થાએ આ દેશના વિકાસમાં અસંખ્ય યોગદાન આપ્યું છે, જે પોતાના સંપૂર્ણ મૂડી દેશના વિકાસમાં રહ્યું છે, એ જ સંસ્થાને નબળી પાડવાનો સરકાર દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે, એટલે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. પેન્શનનો, અમારી જૂની પેન્શન સ્કીમ જે છે એ દરેક કર્મચારીઓને મળવી જોઈએ, અમે અમારી ડિમાન્ડ છે. અને જીએસટી જે પ્રીમિયમ પર અઢાર ટકા જીએસટી લગાડવામાં છે, ગરીબ વર્ગ અહીંયા પોલિસી, એલઆઈસી નો પોલિસી હોલ્ડર છે, ગરીબ પોલિસી હોલ્ડર છે, એને જીએસટી નો માર પડે છે. અમારી ઇન્સ્યોરન્સનો મેઇન બિઝનેસ છે પ્રોમિસનું વેચાણ કરવું. હવે પ્રોમિસ ઉપર જીએસટી કેવી રીતે? તો આ અમે એને સમજાવવા માંગીએ છીએ સરકારને કે જીએસટી કોઈ દિવસ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પર હોવો જ નહીં અને હોવો જ ન જોઈએ. એટલે એ પણ અમારી એક ડિમાન્ડ છે. અને આગળ અ, આગળના સમયમાં જો અમારી માગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમારું યુનિયન વધુ આક્રમક જે પગલાઓ લે- નક્કી કરશે એ મુજબ અમે આગળ વધીશું. Thank you.